મહાધન સલ્ફર કે ભાઈ આ સમયે પિયત આપવું જોઈએ. મિત્રો, હવે આવી ગયા છીએ આપણે વિલેજ લાઈફ વ્લોગ. તો મિત્રો, જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ. આજનો વિડીયો ખાસ ખેડૂતો માટે. તો મિત્રો, અત્યારે youtube ની દુનિયા ફૂલ વેગમાં હાલે અને youtube ના વિડીયો જોઈ અને ખેતીમાં ફેરફાર કરો છો તો ખાસ સાવચેત રહેજો, કારણ કે અત્યારે ગમે તે ગમે એમ વિડીયો ઇત્ર તિત્ર માહિતી ભેરી કરીને મૂકી દે છે. એ લોકોને ખબર નથી હોતી કે ભાઈ જમીનનો પ્રકાર કેવો હોય છે, જમીનની ભેજની સંગ્રહ શક્તિ કેવી હોય છે, અને આપણને માહિતી આપવા માંડે છે કે ભાઈ આ સમયે પિયત આપવું જોઈએ, આ સમયે ખાતર નાખવું જોઈએ, આ સમયે આ દવાનો ડોઝનો છંટકાવ કરવો જોઈએ. ના ના, બધી વાત હાલો સાચી પડતી હશે, પણ જમીનનો પ્રકાર મહત્ત્વનો હોય છે. હવે આપણે વિચાર કરીએ, અત્યારે પાણી હાલે છે, જોઈ શકો છો ચણામાં. આ 31મે દિવસે આપણે પાણી મૂક્યું છે ચણામાં. 5 નંબર ચણા છે, 20ની જારીએ વાવેલા છે. તો આ પિયત 31 દિવસે મારે આ પડામાં આપી શકાય, પછી આપણે ઓલા ઘઉંવાળું પડું છે એમાં આપણે ના આપી શકીએ, કારણ કે એ જમીન થોડોક ભેજ વધારે સંગ્રહ કરે છે. હવે આવી બધી માહિતી પ્રેક્ટિકલી વિડીયો બનાવવાવાળા પાસે ક્યાંથી હોય, સમજ્યા કે? પછી વાતાવરણ કેવું છે, આબોહવા કેવી છે. પછી ખાતરની વાત કરે તો મિત્રો, અત્યારે ખાતરનું કામકાજ પણ ભેરું હાલે. અને આપણે તો આ 3 વર્ષથી આ youtube ના માધ્યમથી દરેક વિડીયો મૂકેલા છે અને દરેક મોલમાં આપણે રિઝલ્ટ મેળવેલા છે, એટલે કહીએ છીએ વિડીયો જુઓ, કોઈ પણ ખેડૂતની સલાહ લ્યો, કોઈ પણ ખેડૂતના વિડીયો જુઓ કે વાવેતરથી માંડી અને ઠેઠ ખરામાં ઢગલો નીકળે ને ત્યાં સુધીના રિઝલ્ટો તમારી સામે મૂકે ને એ વિડીયો જુઓ. અને પછી જમીનને આપણે પરીક્ષણ કરાવવું પડે, ઉણેપ શું છે એ પ્રમાણે આપણે સારવાર કરવી પડે, આવું બધું આપણે ધ્યાનમાં રાખવું પડે. બાકી કે ભાઈ ચણાની ખેતીને પૂરેપૂરી માહિતી, એમ ચણાની ખેતીની પૂરેપૂરી માહિતી એક વિડીયોમાં ન આવે, કારણ કે આગળ વાત કરીને તે પ્રમાણે કે ભાઈ જમીનની પ્રકારો નોખા નોખા હોય છે, આબોહવા, પછી શું કહેવાય કે વાતાવરણ, ભેજની સંગ્રહ શક્તિ, ઘણું બધું ધ્યાનમાં રાખવું પડતું હોય છે. એટલે ઝાઝી વાતો નથી કરવી, પણ અત્યારે આપણે ચણાની ખેતીમાં પિયત ચાલુ કર્યું છે. આગળ આપણે મહાધન 02424 ખાતર નાખ્યા જઈએ છીએ, ભેરું 20-20-0-13 પણ છે અને સલ્ફર અને ઝીંક પણ છે. અને વીઘે આપણે 10 કિલો સાઈટે જઈએ છીએ અને 31મા દિવસે આગળ વાત કરી તે પ્રમાણે પાણી આપેલું છે. આને આગલા વરસમાં આપણે ચણાની ખેતી જ કરી હતી ને આ પ્રમાણે 20ની જારીએ. અને આપણે ગઈ સાલ વાતાવરણ સારું નહોતું, આબોહવા સારી નહોતી, ઠંડી જ નહોતી પડી, તેમ છતાં આપણે 25 મણ ઉત્પાદન લીધું છે. એટલે કાંઈ પણ આપણે ચણાની ખેતીના વિડીયો જોવા હોય, કામમાં ફેરફાર કરવું હોય તો મારો નહીં, કોઈ પણ સારા ખેડૂતની આપણે શું કહેવાય કે ભલામણ લેવી પડે, એના વિડીયો જોવા પડે, એના 4થી 5 વિડીયો જોવા પડે, ત્યારે બધુંય આપણને માહિતી મળે. પણ મહત્ત્વનો જમીનનો પ્રકાર હોય છે મિત્રો, આ જમીનના પ્રકાર પ્રમાણે આપણે ખેતી કરવી પડે છે. એટલે ખાસ મિત્રો YouTubeના વિડીયો જોઈને છે ને નિર્ણય ન લેતા. ચણાની ખેતીના વિડીયો જોવો હોય ને તો ગઈ સાલના મારા 5થી 6 વિડીયો જોજો. તો હવે મિત્રો અત્યારે બે મોટરું આપણે ચાલુ છે, ઓની કઈ દારની છે, આની કર વાવની ચાલુ છે. એક ક્યારો ઉઈગો હે, આ પાવર હોયો ગયો છે. કા વિજલા, રામ રામ. અને આ રીતે આપણે મિત્રો ખાતર છટાઈ ગયું છે અને પાટલીએથી આગલા બ્લોગમાં તમે જોયું છે પારા ચડાવી દીધા છે. હવે વાત કરું, કોઈ પણ ખેતીમાં જ્યારે પણ ક્યાંય પણ પાણી ભર્યું રહેતું હોય ને ત્યાંથી શરૂઆત થાય છે સુકારાની, જે રોગ કયો ને એની. એટલે બને ત્યાં સુધી ખાસ પાણી ન ભરાય ને મોલમાં, એ ખાસ ધ્યાનમાં રાખવાનું હોય છે. એટલે આપણે જો પાટલી તાણી લીધી ને પાણી હાવ ધોયડું જાય છે. અને આ બાજુ આપણે ગોવિંદભાઈ જો ખાતર નાખે, આ બાજુ આપણે થોડુંક સડા છે, પાણી ભરવાની બીક અહીંયા લાગે આ બાજુ, કારણ કે સમતલ નથી. એટલે આપણે 3 ધોરિયા નાખી દીધા. એક ધોરિયો અહીંથી છે, બીજો ધોરિયો ને ઓલો એક સામે શેઠીથી આવે છે. એટલે કે પાણી ભરાવાની ઝંઝટ ના રહીએ અને થોડું ઘણું ભરાય તો વાંધો ન આવે, કારણ કે ક્યારો ટૂંકો થઈ જાય. એટલે આવી કંઈક કામગીરી હાલે છે મિત્રો. ખાસ વિડીયો સારો લાગે ને તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે જો જૂના મિત્રોને તમારા ખબર જ છે, કોઈ પણ ખેતીની માહિતી હું આપતો હોઉં ને એ એક વિડીયોના માધ્યમથી ન હોય. મગફળીની ખેતીના મેં લગભગ 4 મહિનાની મોસમ હોય ને આપણી, વાવીએ, કેટલું બિયારણ ઉતાર્યું, પછી કયા સમયે કયું ખાતર નાખ્યું, કયા સમયે કઈ દવા છાંટી અને કયા સમયે આપણે મગફળી કાઢી અને કેટલું રિઝલ્ટ આવ્યું. એવું તુવેર, ધાણા, ચણા એ બધાય મેં બહુ સારા સારા વિડીયો મૂકેલા છે. એટલે સારું લાગે મિત્રો તો ખેડૂતની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને હવે કામકાજ મારે છે, કારણ કે કાલના બ્લોગમાં તમે જોયું અડધે સુધી 10 વીઘામાં મેં પાટલી હાંકી નાખી હતી. હવે 4 વીઘાની અહીંયા બાકી છે અને બાકી ઓલા બે પડામાં હજી હાંકવાની છે. એટલે આપણે કરીએ કામગીરી પાટલી હાંકવાનું ચાલુ. અને હવે મિત્રો ખાસ આના પછીનો આપણો ડોઝ કયો આવશે દવાનો, અને દવાના 3 ડોઝ આવશે અને ત્રણેય ડોઝે વિડીયો આપણો બનશે. પહેલા ડોઝે કઈ દવા છાંટી, પછી એનું રિઝલ્ટ આપણને કેવું મળ્યું, પછીના સમયે કયા સમયે દવા છાંટી એનું રિઝલ્ટ કેવું મળ્યું. એટલે આમાં શું છે, મારે વિડીયો થઈ જાય ઘણા, એટલે ખાસ તમે જોતા રહ્યો ને તો તમને મજા આવશે. અને સાથે અમારી વિલેજ લાઈફ તો હોય જ, અને ચેનલમાં જાઓ ને તો તમને ધાર્મિક સ્થળો જોવા મળશે, પછી આપણા નેઝા ઉત્સવ હોય તે જોવા મળશે, પ્રવાસ, જાત્રા, કાઠમંડુ સુધીની જાત્રા પણ છે. એટલે ખાસ તમે જોઈ આવો ને તો તમને મજા આવશે. તો હાલો હવે જાજી વાતુના પોટલા બંધાય ને કામ કરીએ ચાલુ. તો મિત્રો આ રીતે આપણે મહાધન, સલ્ફર અને ઝીંક અને 20-20-0-13 બધું મિક્સ કરી અને આગળ ગોવિંદભાઈ ખાતર નાખે જાય છે. સલ્ફર ઝીંક આપણે શ્રીરામનું છે, 65% સલ્ફર, 18% ઝીંક. આ મહાજન અને નીચે પડી છે એ 20-20-0-13. ટ્રેક્ટર આપણું ઢારિયામાં રાહ જોઈને બેઠું છે કે હવે કંઈ આવે ને કંઈ આ ખેતરનું કામ પૂરું કરે. પાટલી હાંકવાની છે. આ રાખી દીધી છે આપણે મોટા ટ્રેક્ટરની મગફળી પાડવાની રાપ, એટલે કે વજન માટે.
ચાલો ડાયરો, હવે બપોરાનું ટાણું છે, બપોરા પાણી કરી આવીએ ને અહીંયા હવે થોડાક ત્રાહડા રહ્યા છે, બાકી અહીંયા પાટલી હાલી ગઈ છે. આ અમારું બધું ઓર્ગોનિક બકાલું છે. કાલે આપણે રીંગણા ઉતારી ગયા હતા. ઓર્ગોનિક બકાલામાં આપણે શું કહેવાય કે તુવેર, રીંગણા, ટમેટી, મેથી, ધાણા એવું ઘણું બધું વાવેલું છે. કાલે અહીંયા મેથીને ક્યારો આપણે પાતા હતા. અહીંયા સફેદ ચણા છે અને ઓલા પણ પાવર આવી ગયો છે, આટો મારી આવીએ. બે મોટરું ચાલુ થઈ ગઈ છે. હાલે છે બોરની મોટર અને આ બાજુ હાલે છે વાવની મોટર. બોરની મોટરમાં પાણી થોડુંક ધીરું હાલે છે અને વાવની હાવ ધોઈડી જાય છે. જો કે ક્યારેય લાંબા હે એટલે વાંધો ન આવે. રામ રામ. અહીંયા વાવની મોટરનું પાણી હાલે. પાટલી તાણી તોય કરી દીધું ને ભેરું. <laughs> એટલું પાણી આવે કા એવું લાગે તો બેમાં મૂકી દેજે.
અહીંયા થોડીક જ વાર આવશે, લગભગ ઊંડું જતું રહેશે એટલે માપ આવશે.
ઊંડું જાય પછી થોડુંક ધીમું પડશે. તો પાટલી તાણી સારું થયું. મિત્રો, હવે આવી ગયા છીએ આપણે વિલેજ લાઈફ વ્લોગમાં. અમારા ભાઈ જો નિશાળેથી આવી ગયા અને બપોરામાં આજે છે જમાવટના ઝાડુ, દેહી ખાણું, રોટલો ને આથણું ને અડદિયા ને કાચું ટમેટું ને કાચા મૂળા. અડદિયા દ્યો ભાઈને. સીતારામ,
સીતારામ,
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ.
રામ રામ, સીતારામ. હવે ઘડીક મોબાઈલ મૂકીને ખાઈ લ્યો. Let's tea time. ચા મુકાઈ ગયો રોંઢાનો. અને શું કહેવાય, આજ નીંદર આવી અડધી કલાક. રાજવીરને હુવડાવવામાં ને હુવડાવવામાં હે ને એને નીંદર ન આવી, પણ મને આવી. તો હું ઉઠ્યો ને તો રાજવીર ભાઈ એવું થયું. અને કાજલને કઈ ગામમાં કામકાજ હોય ને એ હું તો હોય તો અહીંયા જવાય, બાકી ન જવાય. થોડુંક કામ છે કે ઉઠાડી દો.
રાજવીર અને એનું હુવાનું કઈ ઠેકાણું નહીં. ઘડીક આ રૂમમાં હોય, ઘડીક ઓલા રૂમમાં હોય, ક્યાંક હોલમાં હોય. જો અત્યારે હોલમાં પડ્યો. ઓશિકાના ઘર કર્યા અને બા આજે આરામમાં. એટલે આવું છે. અને આપણે હવે વાડીએ ઓલા ત્રાહડા બાકી છે તો હાકી આવીએ અને મેળ આવે તો બીજા ખેતરમાં ચાલુ કરી દઈએ. મીઠ મીઠ નાખજો.
બધું નહીં
આદુ નહીં હાલશે. તો હાલો ડાયરો બધો
ચા પીવા.
ચા પીવા પહોંચી ગયા વાડીએ ને આ બપોરનું પોરો ખાય છે. હવે એટલે ત્રાહડા હે ને હાકી નાખીએ. અને પાણીનું અપડેટ ક્યાં પૂગ્યું જોઈ આવીએ. હજી પાવર છે, વૈસારે વયો ગયો છે, નકર 4:30 તો પાવર વયો જાય. અહીં પૂગ્યા ને લાઇટ ગઈ. 3 દિવસ થાય અહીંયા. દાળની મોટરે આ પારિયું પી ગયું છે મકાન સુધી. હવે આ પારિયામાં ચાલુ થયું છે. તો મિત્રો સૂર્ય અસ્ત અને કામ પણ મસ્ત. આ ખેતરનું કામ પારા ચડાવવાનું પૂરું. અને ગોવિંદભાઈ પી ગયા છે. 5 વીઘામાં પી ગયું છે કે ગોવિંદ?
પી ગયું.
3 દી થયા કા? વાડીની ઇવનિંગ પૂગી ગયા ઘરે. આખા દિવસનું કામકાજ પૂરું થયું અને રોંઢાનો સમય એટલે મોસ્ટ ઓફલી બધાય ગામડામાં ફરિયામાં જોઈને કામકાજ ઝીણા મોટું હાલતું હોય. અત્યારે લગભગ સંભારાનું કામ હાલે કે નહીં? આજે વ્યારુમાં સંભારો પહેલી વખત.
બેન અત્યારે ઘરે હોય ને એને કોબી ગાજરનો સંભારો ભાવે.
તો કહો પહેલી વાર જોયો, નકર સંભારો ઓછો હોય સાંજે.
અત્યારે શાકી બનાવવાનું છે.
ક્યાં બેન?
બેન ગઈ એની મમ્મીને તેડવા જો.
આજનો વિડીયો કરીએ પૂરો, ઘણો મોટો બ્લોગ થઈ જાય. જય હિન્દ, જય ભારત. સારો લાગ્યો હોય તો ખાસ નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો ખેડૂતની ચેનલને, અને જૂના મિત્રો લાઈક ન ભૂલતા, બને તો શેર કરજો. જય જવાન, જય કિસાન. મળશું નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, Tata.